આ પાછળનો ગેટ છે એ ખોલી અને આરામ કરવા વહી આવ્યા છીએ, કારણ કે શું છે ઠંડો ઠંડો પવન આવે, ઠંડો નથી આવતો, થોડો ગરમ પવન આવે છે, લૂ ફેંકે પણ પવન આવે છે એટલે વાંધો નથી આવતો.
લૂ ફેંકે થોડી થોડી. અમારું કુદરતની એસી, કુદરતી કુદરતી એસી.
રિદ્ધિ છે, બા સામે હોઈ ગયા, કાકી બેઠા, મમ્મી હુતા છે અને પપ્પાની બહાર હોલ હોલ પણ ઓસરીમાં હુતા છે અને હું અહીંયા હૂતો છું. અહીંયા સીધા દરવાજા પાસે અત્યારે હોઈ ગયો એટલે હું પવન આવે ને એટલે પહેલાં મને આવે, આ બધાને પછી આવે.
હું તમારે પેલા આગળ બેઠી એટલે પેલા ફોન મને આવે.
હા, પણ તને આ એટલા પગમાં જ આવે, મને તો અહીંયા માથા ઉપર અહીંયા બધા આવે ને.
તો સામે બેસો તમને હાવ નહીં આવે.
હા તો રહેવા દો, તો ત્યાં ત્યાં જ બે.
વિડીયો મૂક્યો.
તો ઘડીક આરામ કરી લઈએ પછી જઈ ગામમાં રખડવા. ભાઈ જો અમારા હેતલબેન ને મારા કાકી ને આ બધા જો જાય છે નદીએ કપડાં ધોવા. જો જા કેવા તગારા ઉપાડ્યા, કેટલા વર્ષે ઉપાડ્યો?
ધોવા જાય છે. હાલો બધા, હાલો હાલો બધા, મજા આવશે. હાલો
આને તો પેલી વખત જ ઉપાડ્યું તગારું. જો ભાઈ ગયા, જો નદીએ કપડાં ધોવા. એ ફટાફટ આવજો.
તમે નદીએ કપડા ધોવા આવશો.
એ આ પલ્લો આવે મમ્મી આરે. હા જો બધા ઉપડા જાય હવે કપડાં ધોવા. ને અમારા બા જો અહીંયા બેસી ગયા છે. પેલા જ્યારે નાનું હતું ને, જૂનું મકાન હતું ને, ત્યારે એવડી પાળ હતી કાબા, એવડી હતી ને જૂની પાળ એવડી હતી. અત્યારે એટલી ઊંચી થઈ, એટલી ઊંચી પાળે બેઠા છે. જે અહીંયા સુધી ઠેઠ સુધી બેહવાનું બનાવી દીધું છે, એટલે માણા આવે ને એટલે ઘટે જ નહીં બેહવામાં. હા મેથી ઠેઠ અહીંયા સુધી લાઈન કરી દીધી બેહવાની. હાલો હું તમને ધાબુ ધાબુ બતાવો. હાલ હાલો તો હું જાઉં ધાબુ. રીતિ અહીંયા ઘરનું બધું કામકાજ કરે છે, બરાબર. હાલો હું ધાબુ બતાવું, ધાબેથી લોકેશન જે બતાવે ને હું તમને બતાવું. તડકો અત્યારે બહુ છે. જો જો આ અમારું ધાબુ છે, બધા ગોદડા ને એવું બધું જૂનું હતું ને એ બધું સુકવવા મૂક્યું છે. પાણીનો ટાંકો. અને હવે જો ફરતી જે બધા ડુંગરા દેખાય, જો બધી ધારું છે, જો ફરતા ડુંગરા છે, જો દેખાય ફરતા બધે ડુંગરા છે. જો અમે ફરતે ડુંગરાની ધાર છે અને વચ્ચે અમારું ગામ. તો ભાઈ આવી રીતનું છે અમારું ઘર. આ ધાબુ તમને બતાવી દઉં આખું, અમારું આખું ધાબુ છે. હવે ગરમીમાં અમે આઈસ્ક્રીમ પાર્ટી કરી છે, ક્વોલિટી પાર્ટી. કા શું કહેવાય એને?
ક્વોલિટી.
કુલ્ફી.
હા,
હા કુલ્ફી નહીં, ગુલ્ફી.
ગુલ્ફી.
<laughs> તો બધા ગુલ્ફી ખાય છે અને રિદ્ધિ તો હંધાઈ કરતા પહેલા પતાય હોતે ને દીધી. <laughs> અમારે હજી બધાને એટલી એટલી છે.
અમે તો આખો લોટો ભરાયો.
હા અને આ બેન કોણ લાવ્યા હતા? એક ઝટકામાં આખો ખાઈ ગઈ, બોલો કેટલી ઉતાવળ છે.
અમારા ભાઈ જો ખાય છે. મજા આવી? હે, મજા આવે છે? એમ જ ખાય. બધા હવે આઈસ્ક્રીમ પાર્ટી શરૂ છે. આપણે તો પંખો ફિટ કરી દીધો છે તો પવન આવ્યા કરશે એટલે વાંધો નહીં. હાલો અને જય ચામુંડા માં. પૂરી વાહ જીતી ગયો.
હા ઓ પૂરી તો આયા
આઈસ્ક્રીમ ખાઈ લઈ અને જઈ ખાંભા. હાલો ભાઈ, હજી તો ગામની બહાર નીકળ્યા જ છે, હજી પાંચસો મીટર ગામ નથી ગયું ત્યાં અમારે જો હવે શરૂ કરી દીધું વસ્તુ. જો હું લેવા ઊભી તું?
આંબલી ગોરસ આંબલી.
ગોરસ આમલી હાટું મને એને છે ને ગાડી ઊભી રખાવી.
પણ આમ જો આ ઝાડ ઉપર કેટલી બધી છે, પણ બધું છે ને ઉપર બહુ છે.
અમારે આમાં ગોરસ આમલી જો તમને ઠેક ઠેકાણે દે. અહીંયા છે ને આપણે આપણે surat માં હોય ને તો આપણને મળે નહીં, પણ અહીંયા જો કેટલી બધી કોઈ ખાય જ નહીં અહીંયા.
એ જો કેટલી મસ્ત મજા આવી.
અહીંયા એમણમ એમણમ પડી જાય. જો હું તમને નીચે બતાવું, જો જો એમણમ પડી જાય, જો હુકાઈ જાય.
ઓય આમ જો, આમ જો, ઓય કિસ્સો આમ જો, આમ જો, આંબલી લઈ આવી હો.
હા જો હાવ નીચેથી આંબી લે. જો
આ લાવજો દીદી બેન.
છે ને જોયું?
આ જો પાકા આવે ને લઈ લેજો.
જો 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 જો
હસતી પણ ને ધક્કા મારે.
જો કાંટા છે હો, કાંટા છે અહીંયા.
આમ જો કેટલી મસ્ત છે,
અહીંથી તોડીને લઈ લે એવું લાગે છે. અને આપણે surat માં મળે ને, હું તમને બતાવું, જો surat માં મળે ને વ્હાઈટ હોય, જો આ લાલ છે, જો પાકેલી છે, પાકેલી છે.
એકદમ લાલ ને આવું વ્હાઈટ, એકદમ ઝાડે પાકી ગયું હોય ને. આ બાજુ
અહીંયા છે ને ઝાડવે ને ઝાડવે પાકી જાય એટલે છે ને ખાવામાં મજા આવે. અને અહીંયા છે ને કોઈ એટલે જલ્દી તોડે નહીં, એમણે પાકી જાય, નીચે પડી જાય ને એવું થાય.
આ જો હાવ, આ જો પણ કેટલી નીચે પડેલી છે, કોઈ એડી જ નહીં હોય.
હા તો કાંઈ નહીં, હવે છે ને રીતિ હાટું ગોરસ આંબલી તોડી લઈ, બરોબર. અને અત્યારે થાય છે મોડું તો અત્યારે થોડીક જ તોડશું, પછી પાછી આવીને તોડશું. ઓકે
આખું ઝાડવું છે, જો તમને દેખાય ઓકે ઓકે, હું થોડીક આજે દેખાય નહીં, થોડી થોડી લઈ લઉં.
હા, નીચેથી અંબા એટલી લઈ લે, બીજી ઉપરની છે ને આપણે પછી તોડશું. હાલો તો પેલા છે ને ગોરસ આંબલી તોડી લઈ. આ રીતિને છે ને કાંઈ હક જ નથી થતું, જ્યારથી આવીને ત્યારથી ખાવું ખાવું જ કરે. હમણાં રસ્તામાં ગોરખ આંબલી, શું કહેવાય, ગોરસ આંબલી, ગોરસ આંબલી આટું ઉપર રાખ્યા. હવે પછી કહે છે ઓલા પૌડા પાળી ગીત કે મારે ઈ ખાવા છે, નકરું ખાવું ખાવું જ કરે છે, એના કાંઈ નિરાંત જ નથી થતી.
પણ પૌડા ભાવે મને, પૌડા ગોરસ આંબલી આ બધું ખાધેલું રે ને આપણને નાના હતા ત્યારે આ બધું બહુ ખાધું, તો અત્યારે વસ્તુ યાદ આવે આ બધી.
હા હમ
તો આવ્યા છે તો આપણે ખાવા શું વાંધો છે.
તો ભાઈ આવી ગયા છીએ હવે ખાંભાની બજારમાં. ખાંભાની બજારમાં આટા મારવી. જો તો ભાઈ આ છે ખાંભાની બજાર અને વાસણની દુકાન ગોતવા નીકળ્યા છીએ, જેથી મળે તેથી હાસી. કોકને પૂછ્યું અહીંયા કેમ લાગે વાસણ મળશે? અહીંયા ભાઈને પૂછી લઈએ. આપણે વાસણની દુકાન છે એટલામાં કઈ આમ છે? ઓકે હેંડા ભાઈ રોડે, મેન રોડે ચડો. હાલો
જોઈ ત્યાંથી જ લેવાની.
એન્ડ એ મને લાગે ત્યાંથી જ લેવું પડશે. તો ભાઈ આવ્યા ત્યાંથી હવે પાછા જાય છે. તો ભાઈ હવે મળી ગઈ છે વાસણની દુકાન, તો જઈ ત્યાં વાસણ લેવા. હજી મળે તો, નહીં મળે તો પાછા હાલવા આવું. કાંઈ નહીં, હવે જોઈએ હું કેવું મળે છે. તો હવે અહીંયા છે વાસણની દુકાન, હાલો તો જઈ આવી. તો ભાઈ વાસણની ખરીદી થઈ ગઈ છે ને હવે આવી ગયા છીએ નાસ્તો કરવા. અહીંયા હમણાં પાણીપુરીને એવું ખાઈ લેવું ને રીધિ કરે છે અને મમ્મી હારે વાત. જા એની મમ્મીને ખાંભા બતાવે.
ખામાં બતાવો પડે.
હા, તો જો ભાઈ આ ખાંભાની બજાર છે, બરાબર.
એમ કે છે કે રીધિયન મમ્મી હારે વાત કરે છે.
હવે છે ને પાણીપુરી ખાઈ લઈ, વાસણ ને એવું તો લઈ લીધું છે, હવે ખાલી ગાડી બતાવવાની રહી છે. તો પેલા નાસ્તો કરી લઈને પછી જઈ ગાડી બતાવી આવી. તો ભાઈ જો પાણીપુરી આવી ગઈ છે, ચાર પ્લેટ લીધી, અમારે હસ્તી બેન હાટું એક પ્લેટ લીધી છે. હવે પેલા પાણીપુરી ખાઈ લઈ પછી ભેળ ખાઈ.
પાણીપુરી વગર નો હાલે. Surat હોય કે અહીંયા હોય, પાણીપુરી ખાવાની.
તો હવે પાણીપુરી ખવાઈ ગઈ, હવે ભેળ ખાઈ છે અને અંધારું કરી દીધું છે, બરોબર રીતિએ. જો અંધારું થઈ ગયું છે, પાણીપુરીને ખાવામાં ખાવામાં અંધારું કરી દીધું છે.
મેં અંધારું કરી દીધું. એ આવ્યા તો નાસ્તો તો કરવો પડે.
જો એણે મને પૂછ્યું નહીં, ખાવા હોત ને મળી કાંઈ નહીં, તો હું ઉતાવળ રાખું.
તમને પૂછીને ખાવાનું કાંઈ નહીં.
મને કહેવાય કરીને લ્યો ખાવી એમ,
સમસી કોની છે આમાં?
વાંધો નહીં છે ને, હું ખાવા મળું પેલા. હાલો મારી છે પણ તે મને કીધું,
આ સમસી કોની છે ડીશમાં? કીધું નહીં કાંઈ, પણ તમે ખાઓ જ ને.
વાંધો નહીં, હાલો હું ખાઈ લઉં.
એ લ્યો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
જો હસ્ત્યા હસ્ત્યા ખવડાવ્યું, હસ્ત્યા ખવડાવ્યું, હા હું ખાઈ લે. હાલો તો ખાઈ લઈ પેલા. પાણી કરી લીધા ને આવી ગયા છીએ ખાંભાની શાક માર્કેટમાં. હવે શાક માર્કેટમાં શાક લઈ લઈ અને પછી નીકળવી, જવાનું છે ગાડી રિપેરમાં નાખવા. તો છે ને જો શાકભાજી જો, હાલ હવે નીકળવી હવે છે ને ગાડી રિપેર કરાવવા. ગાડી બતાવી દો પેલા. તો ભાઈ હવે આવી ગયા છીએ ઘરે અને જમી કરીને નવરા થઈ ગયા છીએ અને ઘરે રાખ્યો છે ભજનનો પ્રોગ્રામ. તો અત્યારે ભજન ચાલુ છે, તો હાલો હું તમને બતાવું.
વેલા સર્વે પાણી રે એ તારા નામ તણી જાની સંતો, વેલા સર્વે પાણી.
રામ રામ વેલો મોડો વનવારે, એક દિન વાળી વેડીને.